ચાલો દસ દ્વારા ગણતરી કરીએ. દસ, વીસ, ત્રીસ, ખાલી જગ્યા, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સો. વિડિયો અટકાવો અને વિચારો કે આપણે અહીં કઈ સંખ્યા ચૂકી ગયા છીએ. જો આપણે દસ વડે ગણતરી કરીએ તો તે દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંસી, નેવું, સો થાય. આપણે અહીં ચાલીસ ચૂકી ગયા છીએ, તેથી આપણે વિકલ્પમાં ચાલીસને પસંદ કરીશું. જવાબ ચકાસીએ અને વધુ એક ઉદાહરણ જોઈએ. આપણને અહીં પૂછવામાં આવ્યું છે કે કઈ દસ ફ્રેમ ત્રીસ બતાવે છે. અહીં દસ ફ્રેમ એ એકમાત્ર શબ્દ છે. આ એક ફ્રેમ અથવા એક ટુકડો જેમાં દસ પદાર્થ મૂકેલા છે. તમે અહીં જોઈ શકો કે આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ છે. તો આમાંથી કઈ દસ ફ્રેમ ત્રીસ બતાવે છે? ત્રીસ એ દસના ત્રણ સમૂહ થશે. જો આપણે વિકલ્પ એને જોઈએ તો તે દસ અને વીસ છે. ત્યારબાદ વિકલ્પ બી દસ, વીસ, ત્રીસ અને ચાલીસ બતાવે છે. હવે વિકલ્પ સી દસ, વીસ, ત્રીસ બતાવે છે, માટે આપણે વિકલ્પ સી ને પસંદ કરીશું. જવાબ ચકાસીએ. હવે અહીં આપણને કહેવામાં આવ્યું છે કે ખાનામાં દસની ફ્રેમને ખસેડીને ચાલીસ બનાવો. આપણે અહીં દસ લઈએ, ત્યારબાદ અહીં બીજા દસ લઈશું જેથી આ વીસ થાય. ત્યારબાદ ત્રીજી વખત ફ્રેમ લઈએ જેથી આ ત્રીસ થાય. ચોથી વખત ફ્રેમ લઈએ તો અહીં આ ચાલીસ થશે. દસ, વીસ, ત્રીસ, ચાલીસ. આમ આપણે અહીં પૂરું કર્યું.